હરવીરા પ્રધાન, આજથી આપણી ઘોડી અસવારી આજે પાછી લઈ લ્યો અને રાજમાંથી તમારા રાણીને બોલાવો.
હા મહારાજા, જેવી તમારી આજ્ઞા મહારાજા. અરે આજ પરદાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.
યાજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીર રંગીલા મેલ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે મહારાજા બોલાવે છે.
ઘણો સારો વીરા. કે આજે રાણી રે હે આવીને રાયના શરણે નામે, હે નામનું કરે વારંવાર રાણી રે હે આવીને રાયના શરણે નામે. યાજ મારા રે હે રાયના મુખ કે મયુદાસ બરા, હે આવા તમને સેના પડિયા દોખ મારા રે હે રાયના મુખ કેમ ઉદાસ ભરા. યાજ તમે રે એ ગયા તા નગર વાટ મારે.
હા રાણી,
હે લેવા રહ્યા કોની રે સંભાળ, તમે રે એ ગયા તા નગર વાટ મારે.
હા રાણી.
યાજ કોણે રે એ દુભાવા રાજન ના દિલડાને. હે કોણે કીધા કડવા વેણ, કોણે રે એ દુભાવા રાજન ના દિલડાને. યાજ રાણીને જોઈને રાજવી અવળું ફરે. આવા મારા સુરે થયા અપરાધ, રાણીના એ બોલાવા રાજપૂત બોલતા નથી.
યાદ રાજન કહું ને રાણી સાંભળો રે.
યા રાજન એ કહે ને એના રાણી સાંભળે રે.
કરું દલાડાની વાત રાજન એ કહું ને સતી રાણી સાંભળો રે.
કરો રાજન તમારા દિલડાની વાત, રાજન રે એ કહે ને એના રાણી સાંભળે રે.
યાદ વાવણીએ જાતા રે ખેડૂત સામારે મૈડા.
યાજ વાવણીએ જાતા રે ખેડૂત કેમ પાછા રે વળે.
સુકન નો લે સતી માર કો વાવણી એ જતા રે ખેડૂત વીરા પાછા રે વિડા.
હે સુકન્યા નાલી રાજની આપણા કોઈ લે જાતા રે રબારી પાછા રે વળે.
એ યાદ આણા તેડવા જાતા રાઈકા પાછા રે વિડા.
યાજિયાણ લે જાતા રે રાયકા ભાઈ પાછા કેમ વળે.
એ સુકન નો લે સતી માર કો આણા તેડવા જાતા રબારી પાછા રે વિડા.
હે કેવાલા કવિતા તાએ આપણા લેખ લેખને માથે રે મેખ કોઈ મારતું નથી.
યાદ પોકરણ ગઢની પ્રજા સતીમાન મેણલા બોલે.
યાવ્યા પડી આરયત અમને મેણા રે બોલે.
એ મેણલા સહર ના આપણી એ રયત સતીમાન મેણલા બોલે.
હે મેણલા બોલે ના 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 બાળયા પડી આરયત અમને મેણા રે બોલે.
યાદ ખાવું રે પીવું રે સતીમાન ગમતું નથી.
યાજિયનના એ ભંડાર રાજન આપણે અઢળક ભરા.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવું રે એ પીવું રે સતીમાન ગમતું નથી.
હે કરો રાજન સાધુ સંતોને દાન યનના એ ભંડાર રાજન આપણે અઢળક ભરા.
એ આજે જીવવા એ કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
યાવ જીવવા કરતા રે મરવું રાજન વાલું વાલું લાગે.
એ પૈડો બાર વાજ્યો જીવવાર એ કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
હે નથી માર ખોલા નાય કુંદનાર જીવવા કરતા રે મરવું રાજન વાલું વાલું લાગે.
એ આજે જીવવા રે કરતા રે મરવું વાલું રે લાગે.
યાવ જીવવા કરતા રે મરવું કેમ વાલું રે લાગે.
એ પૈડો બાર વાજ્યો અવતાર જીવવાર એ કરતા રે મરવું સાથી પ્યારું રે લાગે.
કેવા કવિતા તાએ આપણા લેખ લેખને માથે રે મેક કોઈ મારતું નથી. હા મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લે જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા રાણી. હા રાણી.
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેળલા બોલતી હોય તો આજ આપણી આ રૈયતને આપણું સંતાન જ સમજીએ છે ને.
હા રાણી,
તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે આજે રાણી રે કહે ને રાજન સાંભળો રે,
કે રાણી રે કહે ને રાજન સાંભળી રે,
કે આવા રાણી રે કહે ને રાજવી સાંભળો રે,
આવા રાણી રે કહે ને રાજવી સાંભળી રે,
કે કરું દલડાની વાત કરું મારા મનની વાત, આવા રાણી રે, કે આવા રાણી રે કહે ને રાજવી સાંભળો રે.
કરું તમારા દલડાની વાત, કરી ગયો તમારા હૃદયની વાત, રાણી મીનળ દે કહે ને અજમલ સાંભળે રે.
કે રાજન લાખ રે સવાયા શોભે પારણા રે.
હા રાણી.
કે નથી મારે પારણીએ પોડનાર, નથી આંગણીએ રમનાર, નથી મારે પારણીએ પોડનાર, નથી આંગણીએ રમનાર, યાવા રાણી રે, કે યાવા રાણી રે કહે ને રાજવી સાંભળો રે.
આવા રાણી રે કહે ને અજમલ સાંભળી રે,
કે રાજન 999 ધેનું રાજમારે,
રાણી 999 રાણી મેલ મારે,
કે રાજન 999 ધેનું રાજમારે. કે નથી મારે ગાયો ના ગોવાળ, નથી એના રખેવાળ, નથી મારે ગાયો ના ગોવાળ, નથી એના રખેવાળ, યાવા રાણી રે, કે યાવા રાણી રે કહે ને રાજવી સાંભળો રે.
આવા રાણી રે કહે ને અજમલ સાંભળે રે.
રાજન લાસારે લક્ષ્મી સુગુણા લાડકી રે.
એવી દીકરી રે દાસે રે સૌ સૌ સાસ રે.
સગુણા હૈયા કેરો હાર મારા કાળજડાની કોર આવી તણ તણ દીકરીઓ રમે રાજ મારે.
એ નથી મારે ઘોડાનો ગેલનાર, નથી મારે આંગણિયાનો રમનાર, આજે મારે કરીને અજમલ વાગ્યો રે.
કે નથી મારે આંગણી રમનાર, નથી પારણી ઝૂલનાર, નથી મારે છેડલાનો ચાલનાર, નથી ખોળાનો કૂદનાર, આવી તણ તણ દીકરીઓ રમે રાજ મારે.
એવી દીકરીઓ રે દાસે રે સૌ સૌ સાસ રે.
આવી દીકરીઓ દાસે રે હવને સાસરે.
નથી મારે ગાદી નો ગેલનાર, નથી મારે ગાદી નો રખવાડ, આજે એ મારે કરીને અજમલ વાગ્યા રે.
આવા એમ રે કરીને આપણે વાગ્યા રે.
એ આવા એ મરે કરીને અજમલ વાગ્યા રે.
હા મારા નાથ, આજે જોગમાયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય.
રાણી, એ રાણી, હું પણ જાણું છું આજે ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ છે. પણ રાણી, દીકરીઓ તો એક પંખીનો માળો કહેવાય.
હા મારા નાથ,
જો પાંખ આવે ને તો એ ઉડી જાય. માટે કે બાડો બબડો કે લૂલો લંગડો પણ એક પણ કુંવર હોત ને સતી, તો હું ગયા પછી આ મારું રાજ ચલાવે છે. નકર એક દી આ રાજને મણમણના તાળા દેવાય છે સતી, મણમણના તાળા દેવાય છે. માટે મને હરખેથી રજા આપો કે હું કાશી વિશ્વનાથના ચરણે જઈને કે ભોળાનાથનું તપ કરું સતી.
અરે ના મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આમ આવા પુત્રના વિયોગમાં આટલા આધીરા ના બનાય રાજન. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રયત પણ જાણે છે કે કાલ સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે 18 18 વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ.
હા સગુણા,
તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી થાપણ હોય.
હા રાણી,
આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરખેથી વિદાય કરીને પછી વન જાઓ તો મારી કે ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
હા રાણી, જોઈ તો હું શ્રીફળ સ્વીકાર લઉં. માટે બેની સગુણાનો વિવિચાર થઈ જાય ને વિદાય આપી જાય ને તો આજે મને હરખે મૂકેથી રજા આપી છે સતી. મને હાથ વચન આપો સતી.
હા મારા નાથ.
અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
હા મહારાજા.
હે આજે પરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે.
આજ પર ધન બોલાવે ગુરુદેવ આવી અરે. એ આવ્યા વીરા રાજો ને દરબાર પરદાન. આજ પર ધન બોલાવે ગુરુદેવ આવી અરે. એ રાજમાં સુરે પડ્યા વીરા કામ પરધાન. આજ પર ધન બોલાવે ગુરુદેવ આવી અરે. કહો વીરા પ્રધાન, રાજ દરબારની અંદર બોલાવી અત્યારે અમારે શું કામ પડ્યા વીરા?
અરે ગોરદાદા, મહારાજા બોલાવે છે.
મારા જજમલની જે થાઓ મહારાજ. અરે મહારાજ, કયો અમારો વાક કે કયો અમારો ગુનો કે રાજ દરબારની અંદર આજ અમને બોલાવવામાં આવ્યા મહારાજ?
હે ગુરુદેવ, નથી તમારો વાક કે નથી તમારો ગુનો. તમને બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આજે મારી દીકરી સગુણા એનો વિચાર લઈને તમારે દેશ વિદેશ જવાનું છે.
હા મહારાજ, બેનીમાં સગુણાનું શ્રીફળ લઈ દેશ પરદેશ જવાની વાત તો કરો છો મહારાજ, પણ જતા પહેલા મહારાજ એ વાતની ચોખવટ કરો કે મારે ક્યાં જવું અને ક્યાં ના જવું.
આવા દેશ રે જાજો ને ગોરદેવ પરદેશ જાજો જો.
હા મહારાજ, મહારાજ.
એવા દેશ રે જાજો ને ગોરદેવ પરદેશ જાજો જો. એવા એક રે ન જાજો પિંગલ ગઢ રે ઓ જી ઓ જી.
અરે મહારાજ, પિંગળગઢ ન જવાના કોઈ કારણ તો હોય ને મહારાજ?
એવા પિંગલ ગઢ ના રાજા ડિયાર મારા રે વેલી લાજો, એવા એક રે ન જાજો પિંગલ ગઢ તે ગોર દે, એવા એક રે નવ જાજો પિંગલ ગઢ તે પંડિતજી.
હા મહારાજ, પિંગલગઢ તો નહીં જાવ મહારાજ, પણ બ્રાહ્મણનું સંતાન છું. જાતા જતા એક વચન માગું કે જે દેશ અને જે રાજ્યની અંદર બેની બા સગુણાનું શ્રીફળ લઈ જીલાવીને આવું ને તમારે પણ માન્ય રાખવું પડશે મહારાજ.
હા ગુરુદેવ.
હા તો મહારાજ, આજ તમારી આજ્ઞા પ્રમાણે બેની બા સગુણાનું શ્રીફળ લઈ દેશ પરદેશ જાઓ. એ આજે હરખે ને ઉમંગે ગુરુદેવ ચાલિયા રે, આજ હરખે ને ઉમંગે ગુરુદેવ ચાલિયા રે. એ જાવા દેશ ને પરદેશ, જાવા દેશ ને પરદેશ, હરખે ઉમંગે ગુરુદેવ ચાલિયા રે.
રાજા ભવાની માતા રે મારી માવડી રે, મારી લાગુ તમને ભાઈ, મારી લાગુ તમને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે, મારી લાગુ તમને ભાઈ, મારી લાગુ તમને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને બદલે નમન કરે, નમન કરો વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને બદલે નમન કરે. આજે કેડે કટોરી અંગે અમારા બેરા, ગયા હોય મેરા નામ, ગયા હોય મેરા નામ, કેડે રે કટોરી અંગે અમારા બેરા.
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હો તો રાજા વીરે. આજે પિંગલગઢ નગરી નો તો રાજા વીરે. પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, પિંગલગઢ નગરી નો તો રાજા વીરે.
હા બાપુ હા.
આજે પ્રધાન વાલાની સભા જૂની રે લગે. જૂના રાજને દરબાર, જૂના રાજને દરબાર, પ્રધાન વિનાની સભા જૂની રે લગે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવે છે રે.
હાલ હાલ.
આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવે છે રે.
એ હજે કેડે રે કટારે અંગે ડેટકા બોલે. એ હજે કેડે રે કટારે અંગે ડેટકા બોલે બોલે બોલે. એ હજે કેડે રે કટારે અંગે ડેટકા બોલે. એ હજે રાજા રે બોલાવે પરધનિયા આવ્યો રે. એ હજે રાજા રે બોલાવે પરધનિયા આવ્યો રે. એ ઓ રાજને દરબાર, એ ઓ રાજને દરબાર. હા ઉસ્તાદ. હે આજે રાજા રે બોલાવે પરધનિયા આવ્યો રે. એ આજે પ્રધાન આવીને બાપુ નમન કરે. એ આજે પ્રધાન આવીને બાપુ નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. યાદ હાજ પ્રધાન આવીને બાપુ નમન કરે. અરે ઘણી ખમા મહારાજ, ઘણી ખમા. અરે મહારાજ, આજે અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
હે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ એટલું જ છે, પિંગલગઢની તપાસ કરો, કેટલી પ્રજા સુખી છે ને કેટલી દુખી છે.
જી મહારાજ, કેટલું જ છે બાપુ? તમારા જેવા રાજા હોય ને મારા જેવા પ્રધાન હોય તો બાપુ પ્રજાને આમાં ક્યાં લાગે તમને કોઈને દુઃખ હોય એવું?
બાપુ.
બોલો પ્રધાનજી.
એક બાજુ સિંહાસને બેહો, હું અહીંયા ચોકી ફેરો કરું. તમારી રજા સિવાય નો આવે કોઈ અંદર અને નો જાય કોઈ બહાર.
હા, એવો શોકી ફેરો કરો પ્રધાનજી.
કાંઈ વાંધો નહીં બાપુ. આપણો ગઢનો કાંગરો હે ક્યાં એ તો ગયો. બાપુ, તમને મારા પર ભરોહો નહીં કે બાપુ લંબગોળ, બાપુ લંબગોળ. આ હા હા, ઓ બાપુ, બાપુ થોડું આવ.
પ્રધાનજી, તમને શું કીધું છે?
ચોકી ફેરો કરો તો ઈ તો કરો.
હા તો કરો.
આઈસ્ક્રીમ લાયો તો કે ભાવ તું નથી બાપુ, લોંદો લોંદા જેવું લાગતું. તમે એમ કેતા હતા બાપુ. આ બાપુ થોડુંક ઉપર મારો.
પ્રધાનજી, તમને શું કીધું છે?
હા, મને કીધું એ તો હું ભૂલી ગયો. આ
હવે યાદ આવ્યું?
ભાઈ રે ખંજોરવાની મજા આવે. મનસુખભાઈ ખંજોરવું તારે? આ
હવે યાદ આવ્યું?
આવ્યું. રેવા દે ને મારો ભાઈ. બાપુ કોઈ લાગતું તો નથી આમાં હવા લગીને ઘુમરા મારું પણ આવે એમ છે નહીં કોઈ. એટલે ભાઈ તે એલા એ ટીટોળો શું છે? હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, હા ઉસ્તાદ.